સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધાય? તો આજે અમારે આવી ગયા દીના દીદી, નીતિનભાઈ.
જય શ્રી કૃષ્ણ.
નીતિનભાઈ, જય શ્રી કૃષ્ણ.
તો આજે બે દિવસ આપણે કિરણબેન ના ઘરે ગયા હતા, બપોરથી સાંજ સુધી ન્યા હતા ને આજે આપણે અહીંયા તેડી આવ્યા, આપણે અહીંયા મહેમાન ગતિ કરવાની છે. હવે બેઠા બેઠા વાતું ચીતું કરીએ ને ભેગું અહીં કામકાજ થતું જાય બધું.
દીના દીદીને આમ પૂછતા હતા, કાલે જ પૂછી લીધું હતું, દીના દીદી શું હાલ છે?
હા, અમે પૂછ્યું તું સાંજે કે તમારે શું હાલશે?
બધું તમે જે ખાતા હોય એ બધું ચાલે.
એ લોકો કે બધું ચાલે દીના દીદી કે.
રોટલી શાક હશે તોય ચાલશે.
હા.
બાકી તમારે કેવું ખાવું હોય ને સ્વાદમાં આમ કેટલું તીખું ને કેટલું મોરું ને એ તો અમને ગયા વર્ષે તમે કીધું હતું એટલે યાદ જ છે.
હા, તીખું.
તીખું ન કરીએ.
માપમાં હોય આપણું, એ તો માને ખબર હોય.
તીખું ઓછું હોય. તમે આવો એટલે થોડુંક ઓછું, નકર વધારે. હા, તમે તીખું ખાવ ને.
હા, થોડુંક
તીખું જીરીક હોય, બહુ વધારે ન હોય.
માપમાં હોય.
તો જો આપણે થોડીક વાર આવી ને અંદર બેસી લીધું. હવે આપણે છે ને નીતિનભાઈ ને દીના દીદી એને આપણે ખેતરમાં આટો મારવા લઈ જઈએ. થોડુંક આપણે વાવેતરને જે કર્યું એ બધી વાડીની મજા કરાવીએ. જા હવે નીતિનભાઈને, દીના દીદી પાછળ છે, હમણાં આવશે.
આ ગાય હાટું બધું વાવ્યું.
આ ગાયનું છે, હા.
આ ઝીણું છે, ઓલું જાડું ખોળે. અમે મારા બેન ની ઘરે ગયા હતા ને તો ઈ એક એક હાથો અવડા અવડા શેરડીની જેમ એક એક ગોઠી વાવી અમે.
હા, એ જોયું તો.
મારા બેન ની ઘરે ખાપડ છે ને એને છે, તો ત્યાંથી લઈ આવ્યા હતા અમે. એ વાઢી લઈએ ને જ્યાં મોટું મોટું વાઢી લઈએ ને પાછું જવું ઝીણું ઝીણું પોટા પાછું પાછું અવળું અવળું થાય. આ બધી છે ને અહીં પારી રાખીએ, આટલી પારી એટલે એક ત્યાર આ ફોડીએ ને એટલે એક ત્યાર આખો ભરાઈ જાય.
જો આ પાંદડા દેખાય ને નીતિનભાઈ, આ બધા મૂળાના.
હા હા ઓ.
જો એ હમણાં દક્ષા ઉપાડશે.
તો સફેદ હાવ જમીનની અંદર થાય.
હા.
ને આ પાંદડાની ઘણાય ભાજી કરે. આ કૂણા પાન આપણે રોટલા શાક કરે ખાવા હોય તો ખાઈ શકાય.
ખારિયા ફાઈન લાગે ને.
આના ખારિયા થાય.
હા.
હજી મોટા મોટા ઉપાડી લઈએ થોડા.
આપણે અત્યારે હમણાં ટેસ્ટ કરી લેવું નીતિનભાઈ.
હા.
હમણાં બપોરે જમવા બેસીએ ને ત્યારે આપણે ટેસ્ટ કરી લઈએ. જો પ્રિયલ આવી, જો. એ પ્રિયલ.
આ કોણ છે જો?
હે પ્રિયલ, શું કરે? તો આવી ગઈ, તો આવી ગઈ. લે.
રિહાઈ ગઈ છે.
ક્યાં મમ્મી? ક્યાં મમ્મી? ક્યાં? હે, ક્યાં ગઈ? જો ખેતરમાં છે. તારે જવું એની પાસે? નીતિનભાઈ હજી બગાવે પણ જીત પાસેથી આવતી નતા આ બાજુ.
હા.
આ બાજુ આવતા રહ્યો, જ્યાં અહીં છાંયે.
હા, તો એમ કરાલો, અમે ધીમે ધીમે ઘરે જઈએ. ને દક્ષા જો થોડીક મેથી ઉપાડીને હમણાં ઘરે આવે.
તો પ્રિય રોટલી બનાવે છે.
દીના દીદી તમારા માટે બનાવે?
પ્રિયલ મારી માટે બનાવે છે.
કેને દઈશ તું રોટલી બનાવીને? કેને દઈશ?
હે?
દેખાડ, તારી રોટલી દેખાડ. હા, એ શું બનાવ્યું? ગાંઠિયો? હે, તું ગાંઠિયા બનાવે, રોટલી નથી બનાવતી?
રોટલી એક વણી લીધી.
ઓહોય, મલક બધી કરી હો તે તો. જો એ અહીં લોટ રાખી એમાંથી પાછી ઓલી દક્ષાન કરતા હોય ને આપણે થોડોક લોટ લઈને પછી રોટલી વણવાની.
કરે છે. હા, એવું કરે.
એની જેમ એ જ આમાંથી થોડો થોડો લેતી જાય ને પછી બનાવીને ત્યાં મૂકતી જાય. ક્યાં ગઈ શિવ? ક્યાં ગઈ? ઘરે. તારા ભેગી ન આવી? સાંજે આપણા ભેગી આવી નહીં? નહીં, નકર એ તને રોટલી કરવા લાગે જ ને.
હવે નથી બહુ બાતતી, ઓછું બાતે.
એ તને રોટલી કરવા લાગે ને નકર.
સમજે ને, શિવ સમજે ને, એટલે એને ખબર છે કે આ નાની છે એટલે. તને ચોટી કોણે કરી દીધી? દાદી. મમ્મીને આવડે છે ચોટી કરતા? નહીં, મમ્મીને નથી આવડતી.
દીના દીદી, જો તો તમે એને પૂછો ને કઈ તો એ ઊંચું ઉપાડીને નથી જોતી, એ સાંભળે બધું.
સાંભળજે, જવાબ એટલું જતી જતી જ દે.
જો બધું બની ગયું ને ગરમા ગરમ ભજીયા જો બને આપડા.
હા, મેં ખાધું.
ને આપણે દીના દીદી ને નીતિનભાઈ ને ચાલુ કરી દીધું નિરાતે હો, હાઈ ક્લાસ.
અમે નિરાતે જ જમીએ. સરસ. રૂડીબેને ફાઇન ઓરા, રીંગણા, રીંગણાનો ઓરો, ખીચડી, કઢી, રોટલા, રોટલી ગરમ ગરમ, અમને ભજીયા. હા.
ભજીયા તો હોય જ ને કા?
સરસ છે.
કારીગર પાસે આવીએ ને ભજીયા ન ખાઈએ એમ હાલે?
ને આપણા ગુજરાતીના છે ને, આપણા ગુજરાતી ભજીયા હોય ને તો બધું હોય. એમ થાય કે તમે ગમે એટલી આઈટમ બનાવો ને ઘરની અંદર, પણ ભજીયા ન હોય તો અધૂરું લાગે.
ખાધું.
હા, અધૂરું લાગે.
હા, પ્રિયલ અમારે જો ભજીયું લઈ વાટકામાં પોતે ખાતી જાય ને ઢીંગલી ને ખવડાવતી જાય. અમે જો દીના દીદી ને નીતિનભાઈ ને અહીંયા જ છે ને ડાઇનિંગ ટેબલ બનાવી દીધું
તમારી ત્યાં થાળી થઈ ગઈ.
કે આપણે વાતો કરતા જઈએ ને જમતા જઈએ, વાતો કરતા કરતા સરખું જમાઈ જાય કા?
હા.
મજા આવે. ને દક્ષા જો અહીં માથે જોઈ ભી.
ને હવે તો
એ કે કાંઈ ઘટે થાળીમાં.
દીના દીદી ને બધા ઓળખી ગયા છે કે આપણે આ મહેમાન આવે છે, ગયા વર્ષે આવ્યા હતા, આ વર્ષે આવ્યા છે. આપણે ઘણી વખત વિડીયોમાં નામ લેતા હોઈએ એટલે ઓળખી બધા ઓળખી ગયા. ઓળખી ગયા છે.
જો બપોરા કરી ને અહીં ઝાડવાના છાંયા આવી ગયા.
ખાટલો પાથરીને.
ફાઇન પવન આવે છે, ઠંડક.
નીતિનભાઈને કીધું, દીના દીદી, હું કે અહીંયા ખાટલો પાથરી દીધો તો હું કે આરામ કરવો હોય તો લંબાવી જાઓ. તો કે ના, અમારે કે ચાલશે.
અંદર લંબાવો હોય તો ત્યાં.
ને પ્રિયલ જો એના ખેલ ચાલુ કર્યા.
ને અમે જમી લઈએ, હવે પછી આવીએ.
હા, પ્રિયલના ખેલ જોઈ જો દીના દીદીને. કેમ હિંચકાવે તું એને હિંચકાવ, હા હા કરાવ દે. કેમ હા હા કરાવી?
તને બેસવું છે? હિંચકા નાખું? તારે બેસવું છે?
તારે હિંચકા ખાવા? એનો વારો પૂરો નથી થયો હજી.
ઓ.
એ પડી ગઈ, પડી ગઈ, લાગી ગયું, લાગી ગયું એને. જો રડતી નહીં કે રડતી નહીં.
મારી સામે તો જો. હા, એમ સ્માઈલ. જો ફોટા પાડે.
હોય હોય.
વિરમભાઈ ફોટા પાડે.
પ્રિયલને મજા આવી ગઈ.
મજા આવી ગઈ, જીતી ગઈ.
જીતી ગઈ એમ કે.
કોણ જીતી ગયું? પ્રિયા?
એમ કે પ્રિયલ જીતી ગઈ.
બોલ તો, પ્રિયલ જીતી ગઈ? હે, કે તો કે શિવું જીતી ગઈ? શિવું જીતી ગઈ? હા, શિવું જીતી ગઈ. ને પ્રિયલ જીતી ગઈ.
હવે વાતો ચાલુ કરી હો.
હા, અમે
પછી જવું છે પછી
જાવું શિવ પાસે? હે, જાવું જ?
જાવું તારે શિવ પાસે જાવું? પાછું જાવું નહીં?
નહીં, કેમ?
તો એને અહીં બોલાવવી આપણે, શિવને અહીં બોલાવવી. હે,
અહીંયા બોલાવી છે ને.
પછી તમે બે રમશો નહીં?
હે,
તું એને હિંચકા ખવડાવીશ? એ ગ એમ કહીશ ને?
હા.
કેમ કઈ પીયું? એ ગઈ કે તો
બોલ તો. એક ગઈ, એક ગઈ. ચાય કોફી પીને નીકળવાના.
તો અત્યારે જો 2 વાગી ગયા. આપણે બપોરા કરીને થોડીક વાર ઝાડવા નીચે પોરો ખાધો હતો ને હવે છો દીના દીદી એ છે ને એની કોફી તમે તો ફટાફટ કોફી હો પૂરી કરી નાખી.
કોફી બનાવી. હા,
કેવી કોફી જેવી જ કોફી થઈ જાય, લઈ નાખીએ એટલે.
હા,
અને કોફી ને પાવડર બે હોય.
દીના દીદી છે ને આપણે દક્ષાન જેમ ચા નથી પીતા, એટલે એના માટે કોફી બનાવી હતી. ને આપણે નીતિનભાઈને તો આપણે આદુવાળી ચા બનાવી ને આપણે યારે પીવડાવી.
ના, એ જાય બેઠા બેઠા વાતો કરતા જાય ને ચા પીતા જાય.
વાતો કરતા જાય ને ચા પીતા જાય. આવે તો એ તો બહુ મજા આવે કે હવે આવ્યા, હમણાં આવશે, હમણાં આવશે. પણ હવે જાય તો અહીંયા તો હવે બે દી ગમે નહીં, પણ શું થાય,
જાય તો અહીંયા છે ને
જાવું તો
કલાક એમ થાય કે નાનકડી થઈ જાય જવા ટાઈમે.
ટાઈમ કઈ વયો જાય ને તે ખબર નથી પડતી.
ખરેખર નીતિનભાઈ, તમે જ્યારે આવવાના હોય, 2 દિવસ આડા હોય ને ત્યારે એ 2 દિવસ અમારે કાઢવા હોય ને, જલ્દી નીકળી જાય તો સારું, જલ્દી નીકળી જાય તો એ નીકળે નહીં.
લઈ આવ, જાઓ. ટોપડી છે.
ને આવી ગયા પછી એવું થાય કે એ તમારી આખો દિવસ છે ને એ કલાક જેવો લાગે,
ઠળિયો કાઢ નાખજે, ઠળિયો આ કાઢ નાખવાનો.
નાનો થઈ જાય દિવસ આપણે ભેગા રહ્યા હોય ને. અમારે પ્રિયલ જો દીના દીદી માટે આંબળા લઈ આવી ચાલ્યો, એને બહુ ભાવે દીના દીદી.
એ ખરાબ છે, એકાદા બે હારા હોય ને.
હે, તને ભાવે?
સીઝન વહી ગઈ, કોક કોક આવ્યા તા, બહુ નતા આવ્યા.
કોક જ આવ્યા. હા, thank you.
તમારે એને લીંબુ, આંબળા એવી ખાટી ખાટી વસ્તુ તો બહુ ભાવે.
અહીંયા દે, અહીંયા દે.
પીયું તારા હાટુ આમાં સા રાખ્યો.
હવે છે ને આપણે અત્યારે જો હમણાં નીતિનભાઈ ને 3 વાગ્યાની બસ છે.
આમળા છે, આમળા.
આમળા
અને બી હશે.
આજે હવે એ લોકો જો જામનગર જવા નીકળી જાય.
ખાટા હોય, મોટા આવે તો મોટા હોય.
3 દિવસ આપણે યારે આનંદ કર્યો.
હા,
હવે પ્રિય આપણે દીના દીદીને બાય બાય કહેવાનું છે.
જવા દેવા,
આપણે દીના દીદીને રોકી રાખવા કે જવા દેવા?
અહીં રાખવાના
જવા દેવા છે.
આગળ તો ખાલી બેગ મૂકતા હતા તો રોતી હતી. હે હા, તો
હમણાં હું ખાલી દીના દીદીના બેગ મૂકવા ગયો ને તો કે જવા દ્યો માં, જવા દ્યો માં, એ કે નથી મૂકવા.
રોતી હતી કે ન જવા દેવાનું હોય, એમ કે આય રેવાનું હોય, નથી જવા દેવાના.
ને એટલી વારમાં તું બદલી ગઈ. હે,
કહી દે નોય કે તો જવાબ ન દે.
એ એમ કે નીતિનભાઈ કે તમે જાઓ ને તો પછી પાછા મારા માટે ચોકલેટ લઈ આવો ને.
હા, એટલે જ.
સાચી વાત છે પ્રિયલની, જાય તો જ પાછા આવે ને.
મલ્લક બધી ચોકલેટ લઈ આવ્યા નહીં? કેટલી બધી લઈ આવ્યા?
નીતિનભાઈ પાછા વેલા વેલા હો, વેલા વેલા આવજો પાછા.
વેલા વેલા આવું. હા, ગુડા છું પાછા.
ગુડ
<laughs>
તમે અમારા જેમ શીખી ગયા છે.
ઓકે, ચાલો દીદી, આવજો.
હા હા, આવજો આવજો આવજો.
હે, આવજો આવજો આવજો.
હાલો, આવજો.
ચાલો દક્ષા, thank you.
હા, અમને
તમે બધાને હેરાન કર્યા.
હા, બહુ
તમારી બહુ યાદ
હેરાન ન કર્યા હોય હો, મજા આવી,
બહુ ફાઇન. આવજો. હે.
મજા આવી.
આવશે. થોડાક દી તો ગમશે નહીં
મજા આવે.
હા,
ને. હવે જો નીતિનભાઈ ને નીકળવાની તૈયારી કરે છે ને હા,
પાછા વેલા વેલા આવજો.
હવે એક વર્ષ હમણાં વયું જશે.
એવા માટે કઈ વાર નહીં લાગે.
હા, ઓલી ખેરે આપણે કેતા હતા ને કે વરસ જતા બાર,
અને
એટલે પાછું.
પણ સાચે ને એમ થતું હતું હો.
હા, ક્યાં વયું જાય?
એમ ન કહીએ, અમે તો એમ કહીએ કે આવવાના છે, મજા આવશે બધા.
બસ.
અમે પછી વાટ જોતા હોય કે હમણાં આવી જશે, હમણાં જ આવી જશે, એમ વાટ જોવાની. હવે પાછા વર્ષની.
હા,
અત્યારે 2-3 દિવસ તમારી સાથે બહુ મજા આવી કિરણબેન ની
હા,
અમને પણ બહુ મજા આવી, બહુ મજા આવી.
ઘરે. હા, હારે ને હારે ભેગા ને ભેગા હમણાં 3 દિવસથી આમનામ હતા ને હવે વયા જાય ત્યાં હવે ગમશે નહીં. તો
પેલો જાય ને પછી રહી જાય.
પ્રિયલ એમ કે મને લઈ જાઓ, એના પપ્પાને કે ગાડીમાં મને લઈ જાઓ બસ,
લઈ જાઓ
મને લઈ જાઓ ગાડીમાં એમ કે.
બીજું કઈ વાંધો નથી.
એને ગાડીમાં આવવું છે નહીં ને?
મૂકતી નહીં, મૂકતી નહીં.
આ સાઈડ તો બેસી લઈને આવે.
હા, ઓ ના, વાંધો નહીં, ત્યાં વહી જઈશું, ત્યાં વહી જાઓ.
ના ના, આ બાજુ ખેંચી લાવ, અહીં તડકો હોય છે.
ના ના ના, કઈ ના.
જો વયા જાય. તારે તારે વાલા વાલા નથી કરવું, વાલા વાલા નહીં કરી તું કરી વાલા વાલા. ઈ હમણાં આવે, ઓલું લેવા જાય.
દીદી આવજો.
જો ઓલા
આવજો, આવજો.
રોવે. આવજો. હમણાં આવે, હમણાં આવે, રોવે. હમણાં હુઈ જાહે એટલે નકર.
ગાડી નીકળી.
આવજો આવજો આવજો.
હાલો તમે હાલો, અહીંયા ઊભા છે, હાલો.
હાલો, અમે વયા જાય, રોવાય નહીં.
ત્યાં જ ઊભી રહે, ત્યાં જ ઊભી રહે.